હાલોલના ઘેટી ફળિયામાં ગત રાત્રે અચાનક એક જૂના મકાનની દિવાલ ધરાશાયી થતાં ખળભળાટ મચી ગયો હતો. સદનસીબે કોઈ જાનહાનિ નહીં થતાં રાહતની લાગણી જોવા મળી હતી. હાલોલ શહેરના મુખ્ય માર્ગ પર આવેલા ઘેટી ફળિયામાં પટેલ નગીનભાઈ પૂજાભાઈનું જૂનું અને જર્જરિત બે મજલી મકાન આવેલું છે. મકાનની હાલત અતિશય ખરાબ હોય પાલિકા દ્વારા અગાઉ જ નોટિસ આપીને સૂચના અપાઈ હતી કે મકાન ગમે ત્યારે ધરાશાયી થઈ શકે છે, પરંતુ મકાન માલિકે આ નોટિસને અવગણતા આ મકાનનો એક ભાગ ગત રાત્રે અચાનક ધરાશાયી થયો હતો. ઘટનાની જાણ થતાં આસપાસ દોડધામ મચી હતી. સદનસીબે કોઈ વ્યક્તિને ઈજા પહોંચી નથી. મકાનમાં રહેતા બે વ્યક્તિઓને તરત બહાર કાઢવામાં આવ્યા હતા. પાલિકા દ્વારા ઘટનાસ્થળે તાત્કાલિક બેરિકેટિંગ કરી સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. પાલિકાના અધિકારીએ જણાવ્યું છે કે મકાન હાલ અત્યંત જોખમરૂપ હોવાથી તેનો બચેલો ભાગ પણ કોઈ અકસ્માત સર્જે એ પહેલા માલિકે પોતે જવાબદારીથી તેને ઉતારવાની કાર્યવાહી કરવી પડશે. હાલમાં પાલિકા દ્વારા બીજી નોટિસ ફટકારવામાં આવી છે અને માલિકને મકાનનો બીજો હિસ્સો સુરક્ષિત રીતે પોતાના ખર્ચે અને જવાબદારી પર તોડી પાડવા માટે સૂચના આપવામાં આવી છે.